નાગરિક સંરક્ષણ કચેરી ભુજ દ્વારા છત્રીસમી એનસીસી બટાલિયન ભુજના કુલ પાંચસો જેટલા કેડેટ્સ માટે ભુજ તાલુકાના નારાયણપર કેરા ખાતે ચાલી રહેલા દસ દિવસના સમર કેમ્પમાં સિવિલ ડિફેન્સ બેઝિક તાલીમ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમનો ઉદ્દેશ્ય કેડેટ્સને આપત્તિ દરમિયાન ઉપયોગી બનતી વ્યવહારુ માહિતી આપવાનો અને કુશળતા વિકસાવવાનો હતો. નાગરિક સંરક્ષણના ચીફ વોર્ડન શ્રી ચિરાગભાઈ ભટ્ટ દ્વારા ઉપસ્થિત તમામ કેડેટ્સ તથા એનસીસીના કમાન્ડિંગ ઓફિસરશ્રીનું નાગરિક સંરક્ષણ દળ કચ્છ વતી અભિવાદન કરવામાં આવ્યું હતું તથા નાગરિક સંરક્ષણ દળની કામગીરી, રચના તથા સ્થાપના અને તમામ વિભાગોના સહયોગથી કાર્યરત સેવાની માહિતી આપવામાં આવી. આ સમગ્ર તાલીમ યુવાનોમાં શિસ્ત, રાષ્ટ્રીયતા અને સ્વરક્ષણ, સમાજ રક્ષણથી રાષ્ટ્રરક્ષણના કાર્યની ભાવના વિકસાવવામાં ઉપયોગી બને છે. એનસીસી આર્મી વિંગના કમાન્ડિંગ ઓફિસર શ્રી કર્નલ વિકાસ પ્રભાકરે કેડેટ્સને સુંદર અને ઉપયોગી તાલીમ આપવા બદલ નાગરિક સંરક્ષણ કચેરીનો આભાર વ્યક્ત કર્યો હતો.